ધોરાજીના ઝાંઝમેર ગામ નજીક જાનૈયા ભરેલ બસ પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. મોડી રાત્રે બનેલા બનાવમાં બસમાં સવાર 60 જેટલા લોકોમાં 3થી 4 મહિલાઓને ઈજા થઈ હતી, જેને સારવારમાં ખસેડ્યા હતા. કાલાવાડથી જૂનાગઢ સમૂહ લગ્નમાં આ બસ જતી હોવાનું જાણવા મળે છે.
કે ઘણા સમયથી આ ઝાંઝમેરની અંદર માલધારી સમાજની જે ચોરીના બનાવ બને છે પશુઓના, જેથી માલધારી સમાજ રાતે જાગતો હોય તો અચાનક અવાજ આવતા માલધારી સમાજ અહીંયા દોડીને આવેલો તો જોવામાં આવ્યું કે આ બસ પલટી ખાયેલી હતી અને બસમાં જાનૈયા ભરેલી હતી. આ બસ ભાઈ લાલપુર તાલુકાના કોઈ ગામની હતી અને વિસાવદર ના સમૂહ લગ્નમાં રાજપરા ગામમાં જઈ રહી હતી અને ગઢવી પરિવાર હતા. આ બસ મહિલાઓની ભરેલી હતી તેમજ નાના નાના બાળકોની ભરેલી હતી, જેથી તાત્કાલિક મને જાણ કરતા હું પણ રાત્રે 2 વાગે તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવી તમામ બૈરાઓ તેમજ બાળકોને બહાર કાઢી અને નજીકના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. તેમજ જાણવા મળેલ છે કે 2-3 બૈરાઓને વધારે ગંભીર ઈજા હોવાથી તેમને જુનાગઢ રિફર કરવામાં આવેલા છે, બાકી બધાને રજા આપેલી.